lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 8/10/2024 મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે માતાની આરાધના કરવી જોઈએ અને મસૂરની દાળ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણી વાણી વર્તન પરનો કંટ્રોલ ગુમાવવાનો નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈક બીમાર વ્યક્તિને મદદ કરવી જોઈએ અને દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં વધુ પડતો લોભ બિલકુલ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ અને પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાવ અજાણ્યો માણસ, જેને ઓળખતા નથી એવા માણસ પર બહુ મોટો ભરોસો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ગણેશજીના આશીર્વાદ લેવા જોઈએ, રિદ્ધિ સિદ્ધિના આશીર્વાદ માંગવા જોઈએ અને શક્ય હોય તો બુંદીના લાડુનો ભોગ અવશ્ય ધરાવવો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે શેર સટ્ટામાં પૈસા રોકવાના નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે હનુમાનજીની અને પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ. નવરાત્ર ચાલે છે તો માતાની આરાધના વગર આગળ નહીં વધતા. અને મિત્રો, બે મુઠ્ઠી રેવડી માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ યાત્રા કરવાની આવે તો કરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ આજે કોઈ માતાના મંદિરે જઈ દર્શન કરવા જોઈએ ને એ માતાના મંદિરમાં થોડી સાફ સફાઈ અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટી ઉગ્રતા વાપરીને વાતચીત કરતા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે માતાની આરાધના કરવી જોઈએ, માને મીઠો પ્રસાદ ધરાવવો જોઈએ, ખાવો જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસ્તા પર ગંદકી કરવાની નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળા ખાસ જે લોકોને દેવું થઈ ગયું છે, કરજો થઈ ગયો છે, એ લોકોએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને હનુમાન મંદિરમાં બેસીને મંગલાષ્ટક વાંચવું જોઈએ.
દેવામાં રાહત મળવા માંડે. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી વાતમાં ખોટો ગુસ્સો કરવો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને એક લાલ કલરનો રૂમાલ ગજવામાં રાખજો અને રસ્તે આવતા માતાના મંદિરે માથું નમાવવા જરૂર જજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે આળસ નથી કરવાની, સમયને વેડફવાનો નથી. makar rashi આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે હનુમાનજીને ચમેલીના તેલમાં સિંદૂર ચડાવવું જોઈએ, ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ ને ડાબા પગ પરથી સિંદૂર લઈને તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આયોજન વગરનું કોઈ કામ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ખાસ ઘરે આવેલા મહેમાન અતિથિની સેવા કરવી જોઈએ અને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વડીલો સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.